હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે વધારે ઠંડી પડવાના કારણે એરંડાની અંદર શું ફાયદો અને કેવી રીતે એરંડો વધારે માળમાં આવે છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અત્યારે પણ એરંડાની માળો તો બહુ સારી છે અને એની માળ પણ બહુ લાંબી છે, 2 ફૂટથી પણ વધારે તમને જોવા મળી રહી છે કે તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, કે જે ઠંડી પડે છે એના કારણે એરંડાની અંદર કેવું રિઝલ્ટ આપણને ખેડૂતોને મળે છે અને ઠંડીના કારણે એરંડો કેવો વિકાસ પણ કરે છે એ વિશે આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો, તમારી સામે જ આપણે રિઝલ્ટ બતાવવાનું છે અને જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે ઓની અંદર પણ આવી પણ માળો તમને જોવા મળતી હશે. આપણે જે કે એરંડાની ખેતી કરીએ છીએ એની અંદર આવે ઘણી બધી માળો થતી હોય છે અને વધારે ઠંડીના કારણે અને જે વધારે ઠાર પડે છે એના કારણે પણ એરંડાની અંદર જે કે ફૂલીઓ આવતો હોય છે, એરંડાની જે માળ હોય છે એની અંદર ફૂલ થઈ જતા હોય છે, એરંડાનો જે માળ છે એ બરાબર ના બંધાતી હોય એવું પણ ઘણું બધું ખેડૂતોને એવી તકલીફો થતી હોય છે. તો દોસ્તો, આજે આપણે એ વિશે વાત કરવાની છે, તો મારી સાથે બન્યા રહેજો અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું કે જે આ માળ તમને જોવા મળી રહી છે કે જે આ માળ તો એકદમ સરસ મજાની માળ સારી છે, એની અંદર બધા કોટા પણ બંધાણા છે, પણ જે આ નીચેનો ભાગ છે તમને જોવા મળી રહ્યો છે કે હું તમને બતાવી દઉં, ચાલો મારી સાથે બન્યા રહેજો. તો દોસ્તો જુઓ કે જે આ માળ છે એની અંદર આવા ઘણા બધા ફૂલડાઓ હોય છે કે જે બરાબર માળ નથી બંધાતી અને ફૂલ થઈ જતા હોય છે. એનું કારણ એક છે કે વધારે ઠંડી અને ઠાર જ્યારે પડતો હોય છે એના કારણથી દોસ્તો એરંડીની અંદર જે કે ફૂલ થઈ જતા હોય છે એ ખોટા બંધાતા નથી અને માળ સક્સેસ નથી થતી. તો મિત્રો, એના માટે આપણે હવે શું કરવાનું છે એ પણ હું તમને આજે જણાવવાનો છું અને એ વિશે આજે આપણે આગળ વાત કરવાની છે. તો કે દોસ્તો, તમે જોઈ શકો છો, એના માટે આપણે એ કરવાનું છે કે જ્યારે આપણા જે ખેતરની અંદર જેના અંદર આપણે એરંડાની ખેતી કરેલી હોય એની અંદર આપણે પહેલાં તો કે પાણી કેટલા સમયે વાળેલું છે એ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે પાણી જે આપણા એરંડાની અંદર જમીન જે સુકાઈ ગઈ હોય છે એના કારણે વધારે ઠાર પડે એટલે એરંડો ઠંડી ન સહન કરી શકે, એના કારણથી જે ફૂલ હોય છે એ માળ નથી બંધાતી અને એરંડો ગરતો હોય છે એટલે એ માળ સક્સેસ નથી થતી હોતી દોસ્તો. એટલે આપણે એરંડાના જે ખેતર જે હોય છે એરંડાનું એની અંદર ટાઈમો ટાઈમ આપણે પાણી આપવાથી જે જમીન એકદમ ભેની રહે છે અને એનું મૂળ સક્સેસ જે પાણીની અંદર હોય જમીન ભેની હોય એટલે એનું મૂળ લીલું રહેતું હોય છે, એના કારણે જે ઉપર જે ઠાર પડતો હોય છે એ એરંડાના છોડેથી નીચે ઉતરી જતો હોય છે અને એ માળને કોઈ નુકસાન કરતો નથી. એના કારણે આપણે આવી રીતે વાત કરવાની હોય છે દોસ્તો. તો કે દોસ્તો, તમે જોઈ શકો છો કે એ વધારે જે ઠંડીના કારણથી જે માળ હોય છે એના કારણે મિત્રો આપણે તમે જુઓ કે એનું કારણ પણ હું તમને બતાવું. જુઓ કે આ જે જમીન છે અત્યારે આ એરંડા જેની અંદર એરંડાની આપણે ખેતી કરી એકદમ સૂકી થઈ ગઈ છે. એના કારણે મિત્રો જે વધારે ઠાર પડે એટલે એ એરંડાનો છોડ ટક્કર નથી ચાલી શકતો ઠંડીના કારણે, અને જે આવી જે માળ બંધાતી હોય છે એ આવી રીતે ફૂલ થઈ જતું હોય છે અને એ માળ ગરી જતી હોય છે દોસ્તો. તો આવી રીતે મારા ખેડૂત મિત્રો પણ ઘણી બધી ભૂલો કરતા હોય છે અને એવું પણ કહેતા હોય છે કે ચલો આજે નહીં, હવે નેક્સ્ટ કાલે આપણે ફરીથી પાણી પાઈ દઈશું એટલે આપણે શાંતિ. પણ મિત્રો, ખેતરની અંદર આપણા જે ખેડૂતોની એક જ નિયમ છે કે ટાઈમ ટુ ટાઈમ પાણી આપવું જરૂરી છે. અને એની બીજી વાર કે જ્યારે આપણે એરંડાની અંદર ટાઈમ ટુ ટાઈમ પાણી નથી આપતા દોસ્તો, તો આપણે આવી તકલીફો થતી હોય છે. અને પછી આપણે એવું કહેતા હોય છીએ કે આપણે નુકસાન થયું, એરંડાની અંદર કોઈ સારો એટલે કે સારો વિકાસ નથી કરતો, એરંડો સારે ડાલે નથી પડતો, અને આપણે ખુદ પછી એના જમેદાર આપણે ખુદ હોઈએ છીએ. તો મિત્રો, આવી રીતે આપણે વિડીયો બનાવીએ છીએ અને મારા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. અને મિત્રો, વિડીયો તમને સારો લાગે તો દિલથી અમારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, અને તમે ક્યાંથી અમારા વિડીયોની અંદર જુઓ છો, તમને અમારો વિડીયો કેવો લાગે છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને દોસ્તો, તમે કઈ રીતે ખેતી કરો છો એ પણ મને જણાવજો કે અમને પણ ખબર પડે. અને કદાચ અમારા વિડીયોની અંદર કંઈ ભૂલ હોય તો પણ તમે અમને કહી શકો છો. અને મિત્રો, તમે કયા કયા ખાતરો યુઝ કરો છો એ પણ મને કહેજો, અને અમે કયા ખાતરો યુઝ કરીએ છીએ એ પણ તમને જણાવીશું. તો તમે જોઈ શકો છો આજના અમારા નવા વિડીયોની અંદર. તો કે મિત્રો, આ જે ખેતર છે એની અંદર તો આપણે જોરદાર જ ખાતર વાપરેલું છે કે જે ડીએપી છે. પછી ડીએપી આની અંદર આપણે હજુ સુધી યુરિયાનો કોઈ પણ એક પણ દોણો નથી આપ્યો. ફક્ત ડીએપી, ભુવાસ્ત્ર અને કીટનાશક જે દવા આવે છે એનો છંટાવ કરેલો છે. એના કારણથી આ માળો આટલી લાંબી અને આટલો વિકાસ કરી રહી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો તમે જોયો ચારે બાજુનો નજારો તમને હું બતાવી રહ્યો છું. તો વિડીયો સારો લાગે તો દિલથી વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, અને નવા હોય અમારી ચેનલ પર તો જરૂરથી સબસ્ક્રાઈબર કરી લેજો કે સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, હવે આપણે રજા લઈશું. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.